મારું નામ રમેશભાઈ ધીરુભાઈ ઢાકેચા.
આજે કાશ્મીરમાં જે ઘટના બની છે એ કોણ છે અને એમના પરિવારમાં કોણ કોણ છે?
એમનું નામ છે શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા અને હરિકુંજ સોસાયટી વિભાગ બીજો, ત્યાં એમનું રહેવાનું છે. અમે પણ સાથે રહીએ છીએ, એમના પાડોશી છીએ, અમે એક જ સોસાયટીમાં રહીએ છીએ. અને બોમ્બે નોકરી કરતા શૈલેષભાઈ, ત્યાંથી એ લોકો ફરવા ગયેલા જમ્મુ કાશ્મીર અને આવી દુઃખદ ઘટના બની છે.
શું ઘટના બની છે, શું જાણવા છે?
જાણવા એવું મળ્યું છે કે ભાઈ આતંકવાદી હુમલામાં એમને જરા ગોળી વાગી ગઈ છે, એવું બનેલું, દુઃખદ ઘટના બની છે.
એમના પરિવારનું અહીં કોઈ રહે છે?
એમના પરિવારમાં તો અત્યારે કોઈ અહીંયા નથી રહેતું. એમના પરિવારમાં એના પપ્પા છે, એના મમ્મી 2 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા છે અને અત્યારે તો મકાન આખું ભાડે આપેલું છે. અને હિંમતભાઈ જે એના પપ્પા છે એ ધૂફણિયા રહે છે, દામનગર તાલુકો, જિલ્લો અમરેલી, સૌરાષ્ટ્રમાં રહે છે.
જમ્મુ કાશ્મીરમાં જે ત્રાસવાદી હુમલામાં જે દુઃખદ ઘટના બની છે એમાં સુરત ખાતેના શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા, જે 2 વર્ષ અગાઉ સુરત રહેતા હતા, હાલે મુંબઈ રહે છે. એમના પરિવાર સાથે ફરવા ગયેલ, એમના ઉપર ત્રાસવાદી હુમલામાં શૈલેષભાઈનું મોત નીપજ્યું છે. રાજ્ય જમ્મુ કાશ્મીર રાજ્ય સરકાર દ્વારા અમને ગઈકાલે યાદીમાં જણાવ્યું છે. એમની ડેડ બોડી અને એમના પરિવારને લઈ આવવા માટેની તમામ વ્યવસ્થા રાજ્ય સરકારના સૂચના મુજબ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી છે અને એમની ડેડ બોડી સુરત ખાતે લઈ આવવા, એમના પરિવારને લઈ આવવા માટેની તમામ વ્યવસ્થા જિલ્લા વહીવટીતંત્ર અને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા કરવામાં આવી છે અને સુરત ખાતેની તમામ વ્યવસ્થા પણ એન્શ્યોર કરવામાં આવી છે.
સર, ક્યાં સુધીમાં આવી શકે છે પરિવારને મૃતદેહ અને કઈ રીતે આખી વ્યવસ્થા?
મોસ્ટ પ્રોબેબલી આજ રાત સુધીમાં એમનો પરિવાર સાથે એમને આવી જશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.